રાજ્યમાં શિક્ષકોની ઘટની બુમરાણ મચી છે. અલગ અલગ જગ્યાઓ પરથી અવાજ ઉઠી રહ્યો છે કે અમારે ત્યાં પણ શિક્ષક નથી, અમારે ત્યાં પણ શિક્ષક નથી. કચ્છમાં તો રીતસરના જન આંદોલન ચાલી રહ્યા છે હવે, અને હવે જો કચ્છવાસીઓ એવું કહી રહ્યા છે કે હવે તાત્કાલિક અને ઝડપી ભરતી કરવામાં નહીં આવે તો આંદોલન મોટું થશે. ભુજમાં પણ રેલી નીકળી હતી. બીજી બાજુ દ્વારકામાંથી પણ હવે દ્વારકા જિલ્લામાં પણ શિક્ષકોની ઘટ હોવાનો અવાજ ઉઠ્યો છે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે પાલભાઈ આંબલિયા દ્વારકાના, એ કહી રહ્યા છે કે જેટલું મંજૂર થયેલું મહેકમ છે એના કરતાં 50% શિક્ષકો ઓછા છે. પીટીના તો શિક્ષકો જ નથી. સરકાર એક બાજુ એવું કહે છે કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, ભણશે ગુજરાત, તો આવી પરિસ્થિતિમાં કે જ્યાં શિક્ષકો છે જ નહીં તો રમશે કેવી રીતે, ભણશે કેવી રીતે, કેવી રીતે જીતશે ગુજરાત? જે શિક્ષણ પાયો છે એ પાયો જો બાળકોનો પાકો નહીં થાય, એને શિક્ષકો જ નહીં મળે કે ભણી શકે, એની પ્રાથમિક જરૂરિયાત, પ્રાથમિક શિક્ષણ છે એ પણ ન મેળવી શકે એ પ્રકારની પરિસ્થિતિ હોય તો એમાં કેવી રીતે ગુજરાત આગળ વધશે? આ સવાલો એ કરી રહ્યા છે. પાલભાઈ આંબલિયા સરકારને શું કહી રહ્યા છે, સાંભળીએ.
દ્વારકા જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોનું 3150 શિક્ષકોનું જે મહેકમ મંજૂર થયેલું છે એની સામે અત્યારે 1300 શિક્ષકોની ઓલરેડી ઘટ છે. 250 શિક્ષકો જિલ્લા બદલી ફેર થઈ અને જવાની તૈયારીમાં છે, ત્યારે 3150 શિક્ષકોની સામે 1550 શિક્ષકોની ઘટ ઊભી થવાની હોય. બાકી જે 1600 શિક્ષકો વધે છે એમાંથી 800 શિક્ષકો એવા છે કે જેને પાસેથી સરકાર શિક્ષણ સિવાયનું અન્ય કામ સતત કરાવ્યા રાખે છે. એટલે દ્વારકા જિલ્લામાં 3150 શિક્ષકોની સામે માત્ર 800 શિક્ષકો જ ભણાવવાનું કામ કરે છે. ત્યારે સવાલ એ થાય છે કે રાજ્ય સરકારે જે સ્લોગન આપ્યું છે કે ભણશે ગુજરાત, પીટી શિક્ષકોની ભરતી બંધ કરી દીધી છે, તો ખેલશે કેવી રીતે ગુજરાત? આ પ્રશ્ન સાથે આજે મુખ્યમંત્રીશ્રીને કાગળ લખી અને માંગ કરી છે કે દ્વારકા જિલ્લામાં તાત્કાલિક કાયમી ભરતી કરવામાં આવે. જો કાયમી ભરતી કરવાને વાર લાગે એમ હોય તો અત્યારે તાત્કાલિક ધોરણે સ્પેશિયલ શિક્ષકોની ભરતી કરી જે વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે છે એ બગડતું અટકાવવામાં આવે.